સુરતના ડુમસ વિસ્તારની સરકારી જમીન કલેક્ટર દ્વારા ખોટી રીતે આદેશ કરીને ગણોતિયાની નામે ચડાવી દેવાના આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે, જેને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી હવે આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે.
સુરતના ડુમસ ખાતે આવેલી આશરે 2000 કરોડ રૂપિયાની કિંમતી જમીનનું કૌભાંડ સામે આવતા હવે વિપક્ષે સરકાર સામે બાયો ચડાવી છે. ત્યારે કોના ઇશારે ગણોતિયાનું નામ દાખલ કરવામાં આવ્યું અને આની પાછળ કયા રાજનેતાનો ખેલ છે તે મામલે એસઆઈટીની રચના કરી તપાસ કરવાની માંગ કોંગ્રેસ નેતા દ્વારા કરવામાં આવી છે. વિપક્ષ નેતાના આક્ષેપોને લઈ આ મોટો ભ્રષ્ટાચાર હોવાથી તપાસનો વિષય બન્યો છે. કાયદાકીય રીતે પૂર્વ કલેક્ટર દ્વારા જે જમીન સરકારી હોવાનું કહેવાયું હતું તે જમીનમાં રાતોરાત ગણોતિયાનું નામ દાખલ કરીને કેવી રીતે ખેલ પાડી દેવામાં આવ્યો છે તેને લઈને અનેક શંકાઓ ઊભી થઈ રહી છે. ત્યારે જો આ મામલે તપાસ કરવામાં આવે તો સમગ્ર હકીકત બહાર આવશે. ડુમસ વિસ્તારની 2.17 લાખ ચોરસ મીટર જમીન ગણત્યાનું નામ દાખલ કરાવીને 2000 કરોડ રૂપિયાનો ખેલ પાડી દેવાનો આક્ષેપ કોંગ્રેસ નેતા તુષાર ચૌધરી દ્વારા કરવામાં આવ્યો છે. પોતાના અંગત બિલ્ડરને લાભ કરાવવા માટે રાજકીય દબાણ હેઠળ જમીન ગણોતિયાનું નામ દાખલ કરાવી દેવામાં આવ્યું છે કે કેમ તેને લઈને મોટો પ્રશ્ન સર્જાઈ રહ્યો છે. રાજ્ય સરકાર સુધી આ સમગ્ર મામલો પહોંચ્યો છે, જેથી ત્યાંથી પણ તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે જે જમીનમાં વર્ષોથી ગણોતિયા ન હતા તે જમીનમાં એકાએક આ ગણોતિયા ઊભા કરવામાં આવ્યા છે. એથી પણ વધુ ગંભીર બાબત એ છે કે સુરતના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર દ્વારા આ જમીન સરકારી હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. તે આ સરકારી જમીન બદલી થવાના એક દિવસ પહેલા જ તે સમયે સુરતના કલેક્ટર રહેલા આયુષ ઓક દ્વારા ગણોતિયાનું નામ દાખલ કરવા માટેનો આદેશ કેવી રીતે અપાયો છે? અંદાજે 2.17 લાખ ચોરસ મીટર જમીન ખાનગી વ્યક્તિના નામ પર ચડાવી દઈને 2000 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે એસઆઈટીની રચના થવી જોઈએ. સરકારને જે કોઈ હજારો કરોડનું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે તેની પણ તપાસ કરવામાં આવે.
ભ્રષ્ટાચાર મુક્ત પારદર્શક વહીવટની વાત કરતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તત્કાલીન કલેક્ટરશ્રી દ્વારા લગભગ 2,17,000 ચોરસ મીટર જેટલી સરકારી સીર પડતર જમીન ખાનગી વ્યક્તિના નામ દાખલ કરવાનો હુકમ જે કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલો છે, એમાં કોઈપણ નીતિ નિયમો નેવે મૂકીને માત્ર ને માત્ર કોઈ ચોક્કસ વ્યક્તિને ફાયદો કરાવવા રાજકીય દબાણ હેઠળ કે ભૂમાફિયાઓના દબાણ હેઠળ આ નિર્ણય કરીને સરકારને લગભગ 2000 કરોડ જેટલા રૂપિયાનું નુકસાન કરવાનું જે આ કારસો રચાયો છે, એના વિરુદ્ધમાં અમે તપાસ માગી રહ્યા છીએ.
વર્ષ 2024 ફેબ્રુઆરી સુધી ફરજ બજાવનાર તત્કાલીન કલેક્ટર સુરત દ્વારા ખોટી રીતે ગણોતિયાના નામો સરકારની કરોડો રૂપિયાની જમીનમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમજ વર્ષ 2015ના કલેક્ટરના હુકમ અને report ને પણ ધ્યાને લેવામાં આવ્યો નથી અને તેને ખોટી રીતે ઓવરરૂલ કરી દેવામાં આવ્યું છે. જેથી સદર કિસ્સામાં વર્ષ 2024 ફેબ્રુઆરી સુધી ફરજ બજાવનાર તત્કાલીન કલેક્ટર સુરતની પણ મહત્વની ભૂમિકા હોય તેમની સામે તપાસ હાથ ધરવામાં આવે. સરકાર સાથે છેતરપિંડી કરવા બાબતે અને સરકારને ગેરમાર્ગે દોરવા તાત્કાલિક અસરથી તેને સસ્પેન્ડ કરવામાં આવે.